જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે આપણે ઓરો અને બાજરાના રોટલા બનાવી એની રેસીપી તમને હું બતાવું, તમને કેવી લાગે તે મને કોમેન્ટ કરીને જણાવજો. હાલો, ઓરો જો રીંગણું બાફવા મૂકી દીધું, બફા જાય ને બધી તૈયારી થઈ જાય પછી તમને હું આગળ બતાવીશ. હાલો, અહીં તો જો ગેસ ઉપર રીંગણા શેકાય છે. આપણે ગામડે હોય તો એ અસલ ચૂલામાં ઓરા શેકી તો કેવા મીઠા લાગે. અહીં તો આપણે ટાઈમ પૂરતું ખાવા પૂરતું કરવું જ પડે. જો આ ઓરો બફાઈ ગયો, આમાં લીલું લસણ લીધું, મરચાંની કટકી લીધી, ટમેટાં, ડુંગળી. હાલો, આપણે હવે વઘાર કરી દઈએ. તમે જોજો, 3 પાવડા તેલ નાખ્યું છે. અડધી ચમચી રાઈ નાખી છે, અડધી ચમચી જીરું અને હિંગ અને આ લીલું લસણ નાખી દઈ. ભેગી આપણે ડુંગળી નાખી, થોડીક વાર ચડવા દઈ. હા, જરીક વાર ચડવા દઈ, પછી એમાં હળદર ને મીઠું નાખી દઈ. ચટણી આપણે પાછળથી નાખશું. સ્વાદ પ્રમાણે મીઠું તમારે નાખવાનું. એમાં મરચી નાખી દઈ. હાલો, હવે ટમેટા નાખી દઈ. ડુંગળી સાતરી ગઈ.
ઘડીક વાર ઢાંકી દઈ ત્યાં ચડી જાય. હાલો, હવે નાખી દઈ ઓરો અને હલાવી લઈ. ચટણી, જીરું નાખી દઈ, ચટણી નાખી દઈ, ધાણા જીરું અને ગરમ મસાલો અડધી ચમચી. ધીમે તાપે જરીક ચોળવા દઈ. માથે કોથમરી નાખી દીધી. હાલો, હવે પછી ઓરો ચડી ગયો. હવે આપણે રોટલા બનાવી તે તમે જોજો. હાલો, જો હવે આપણે લોટ લઈને બાજરાને કણું લોટને કણીને હવે રોટલા બનાવી. કહણું જેમ બને એમ કહણીને તો રોટલો મીઠો લાગે. શિયાળામાં રોટલા બહુ મીઠા લાગે. જો સરસ કહણી ગયો. બનાવવાનો તમારે ઢીલોય નહીં, કઠણ નહીં, એવું કરવાનો. જો આવી રીતે કરવાનો. જો કેવો સરસ બની ગયો રોટલો. હવે તાવડીમાં નાખી દેવાનો. આ નવા છે એટલે એને જૂનું થઈ ગયું છે ને.
રોટલો બની ગયો હસ, કેવો બન્યો એ તમે મને કોમેન્ટમાં જણાવજો. હાલો, જો રોટલો ને ઓરો ને ચટણી લસણવાળી, કાંદા ને મરચું બધું તૈયાર થઈ ગયું છે. હવે જમી લઈ. તમને મારો આ ઓરો રોટલો કેવો લાગ્યો હતી કમેન્ટમાં બતાવજો અને સબસ્ક્રાઈબ કરજો ને લાઈક કરી દેજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.